એટલી તો આપણને ખબર મને કે અગિયાર વાગે મેળો બંધ થઈ જાય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? છો કે મજામાં છે ને? આપણે મજામાં છે ને? અમારા નવા ફરી એકવાર વ્લોગમાં તમારું બધાને ખૂબ ખૂબ અને ખૂબ સ્વાગત છે. તો આજે વ્લોગમાં કંઈક વસ્તુ એમ યુનિક છે, તો તમારા વ્લોગમાં તો કન્ટિન્યુ બન્યા જ રહેવું પડશે. તો ચાલો તમને બધાને લઈ જાય હવે વ્લોગમાં. તો ફેમિલી, આપણે ગયા હતા અત્યારે નીચે, અને નીચે ગયો હતો અને મેં પહેલાં આવીને પ્લાન કર્યો હતો કે આપણે મેળામાં જવું છે. આપણે શું છે, prank વીડિયો બનાવ્યો, એટલે prank કરવાનો છે એને રે. અને આ વીડિયો આપણો prank વીડિયો છે. એમાં એવું છે, આપણે એને ક્યાં ગયા હતા કે આપણે જવું છે મેળામાં, એટલે એ બધા તૈયાર થઈ ગયા છે. હકીકતમાં આપણે લઈ નહીં જવાની હો, કારણ કે આપણું મૂડ નહોતું, પણ આપણે એને મન રાખવા હતું એને કહી દીધું હતું, બરાબર. તો હવે હાલો જઈએ અંદર, તો કેવું રિએક્શન કરે છે જોઈએ. હાલો કાજલ, હાલો થઈ ગયા તૈયાર?
હવ હવ
હાલો હાલો, તું તૈયાર થઈ ગઈ કે ચલો એમ કહેતો ચલો.
હા, બધા તૈયાર થઈ ગયા. ચલો કે ઢીંગો, હા ચલો
તમે બધા તૈયાર થઈ ગયા, પણ હું હું હાલ ને મારે હાલ છે આમ તો કા.
તૈયાર તો છો તમે, આવીને તો નાયા ધોયા ખરા. હવે આ પછી કાંઈ બહુ ઓલું ન કરવાનું હોય.
ના હાલો રેડી રેડી, હાલો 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 તો હાલો હાલો, બીજું પાણીના બાટલા બાટલા બધું લઈ લે.
હેડો
હાલો.
લઈ લીધું મેં પેકેટમાં,
ઓ સાડા દસ થઈ ગયા છે.
તો હું થઈ ગયો.
હું તો હું થઈ ગયો ત્યાં અગિયાર વાગે પૂરું થઈ જાય હો.
હવે જાવ દો, બાર વાગ્યા સુધી મેળા ચાલુ હોય.
ન હોય, અગિયાર વાગ્યાનો ટાઈમ છે. ગૂગલમાં ખોલીને, ગૂગલમાં તારામાં ખોલીને જોઈ લે.
ક્યાં
મારું ખોટું લાગતું તારા ફોનમાં ગૂગલ ખોલ, ખોલ ગૂગલ. તારા ફોન ક્યાં છે?
તો તમે અમને તૈયાર હું કામ કરાવરાવ્યા?
હે,
અમને તૈયાર હું કામ કરાવરાવ્યા?
મેળામાં જવા હાટું થઈને
તો માર કાંઈક કેવાય જાય આગળ
મા તારે શું કહેવાય જાય?
કેવાય જાય તો તમે તૈયાર એમને તૈયાર કરાવરાવ્યા એટલે તૈયાર થયા. અને હવે તમે એમ કહો છો ખાડા દેશ હું કે અગિયાર વાગ્યા તો પૂરો થઈ જાય, તો એમ નો માણસ ખબર પડે.
પણ હું વહી આવો મેળામાં જવા હાટું થઈને તો વહેલા વહી આવો છો, પણ સાડા દસ થઈ ગયા તો કોઈ કરે હું?
તમારે પણ ઓટલે જવું જ પડે એમ, ઓટલે ન જાવ ત્યાં સુધી મેળ જ નતો આવતો તમારે
એટલે પણ હું અહીંયા ઘડીક જ બેઠો હતો, અહીંયા થોડું રવિને કામ હતું ને એટલે ગયો હતો અહીંયા. બેહું ને
બેહુને.
બેહું ને ઠીક હોય તો ભલે,
તો તમને એટલી ન ખબર પડે કે આપણે બહાર જવાનું છે તો જરાક ટાઈમે તૈયાર થઈ જાય ઈ એમ.
પણ ટાઈમે તમે બધા તૈયાર થઈ ગયા ને, હું ટાઈમ પહેલા તૈયાર થઈ ગયો હતો, પણ હું વહી ગયો હતો નીચે.
તો તમે અમને કીધું તું, તમે અમને કીધું તું કે અગિયાર વાગે મેળો બંધ થઈ જાય છે એમ.
મને નથી ખબર અગિયાર વાગે પૂરો થઈ જાય છે. મેં આવીને ગૂગલમાં જોઈ ત્યારે ખબર પડી.
તો પેલા જરાક ગેતા પેલા જોતા નથી આવડતું?
જોવાનું ક્યાં કરે, પણ આપણે નક્કી કરી નાખ્યું હતું મેળામાં જવું છે ને આપણે વહેલા નીકળી જવાનું હતું અહીંથી.
હું મેળા નહીં, તમે આમ જ પથારી ફેરવતા હોય, ઓલે ઓટલે જાય નહીં ત્યાં સુધી ખાવાનું એમ પસતું નહીં હોય.
ખાવાનું તો ન જ પછી, પણ એ તો આમનો પછી જાય, પણ એવું કાંઈ ભારે ખાધું જ ન પછી, એવું કાંઈ ન હોય તમ તારે.
એટલી દાય ચડે છે ને મને એમ થાય હું ઢીબી નાખું.
તો ઢીંગોને ઢીબી નાખ ને, મને શું છે?
ઢીંગું નું કામ ઢીંગું કા બેટા? તૈયાર કરાવરાવ્યા મેળા જાવા અને હવે પાછા કહેશે કે અગિયાર વાગે બંધ થઈ જાય.
તે પણ હાલો ને, તારે જવું હોય તો હાલો અત્યારે જઈએ આમ નામ.
ક્યાં આમ નમ જાય?
મેળામાં.
ક્યાં આમ નમ?
મેળામાં.
હા તો ત્યાં પહોંચી પહોંચી ત્યાં મેળો બંધ થઈ જાય.
બંધ થાય, આપણે બહાર આંટો મારીને વી આવવાનું.
એવું ભાડું મેળા મંદિર જવા હાટું તને તૈયાર થયા હોય.
આપણે આપણે બહારથી આમ જોઈને વી આવવાનું, એમાં થઈ હું ગયું પણ.
તમે શાંતિ રાખો ને વિડીયો બંધ કરી દો, નકર આજ માર કાંઈક બોલાય જાહે.
વિડીયો બંધ નહીં થાય.
બંધ કરો બંધ, માર નથી ઓલું કરવું.
તો તને વાંધો શું છે? વિડીયો ચાલુ રહે.
વિડીયો ચાલુ રહે તો તમને મને એમ થાય તમને એટલી દસ નથી ખૂજતી એમ કે અગિયાર વાગે મેળો બંધ થઈ જાય તો આપણે ઘરે ના પાડ દેવાય, તૈયાર ન થતા એમ.
મેં ઘડિયાળમાં જોયું જ નથી. અત્યારે આપણે નીકળતી વખતે મેં ઘડિયાળમાં જોયું, હાલો ભાઈ કેટલા વાગ્યા છે, ઘડિયાળમાં જોયું કાર્યું નીકળ્યું એટલે આપણે ટેન્શન નહીં.
ટેન્શન નહીં. સાડા દસ સાડા દસ થઈ જશે.
તો એમાં થયું હું અગિયારે વાગી જાય, સાડા દસની ક્યાં કરે તો?
એટલી તો આપણને ખબર મને કે અગિયાર વાગે મેળો બંધ થઈ જાય.
તો પણ હું કરું હું અગિયાર વાગે મેળો બંધ થાય કે આપણો કોઈ સગા સંબંધી થોડો છે કે આપણે આટલું ચાલુ રાખે?
હા આપણે ને બધા બાર બાર વાગ્યા સુધી મેળા ચાલુ હોય નથી હોતા?
ક્યાં બાર વાગ્યા સુધી ચાલુ હોય?
હા આપણે અહીં હું બધે ઓલા પડ્યા ધારુકા કોલેજ બાજુ ને પા.
કોઈ દી બાર વાગ્યા સુધી ચાલુ ન હોય તો છોકરીનું વ્રત ને એવું બધું હોય ને, વાર તહેવાર હોય તો ચાલુ હોય.
હા વાતું કરે તમારે લઈ નહોતા જવા,
વાતો હું નથી કરતો, વાતો તું કરે છો.
લઈ નહોતા જવા ને ખોટે ખોટા અમને તૈયાર કરી નાખ્યા.
આપણે કાંઈ તૈયાર નથી કર્યા. કીધું હાલો ભાઈ જવું છે, આપણે પહેલા તરત તૈયાર થઈ ગયેલી. મેં તને કીધું તું હું આવું છે તું તૈયાર રહેજે.
તો તૈયાર જ હતી હું.
હું આવ્યો ત્યારે તૈયાર રહ્યો હોત તો આપણે વૈયાર નો જાત તરત.
તો તમે આવ્યા હતા ત્યારે આવીને તમે એમ કીધું કે હાલો તૈયાર થઈ ગયા, તમે તૈયાર તો સહી. હવે આનાથી વિશેષ તો કેવા?
હું આવ્યો ત્યાં તારા ભાણા મેં ન રાખી રહ્યો, સીધો નાઈન ખાવા ન બે તો સીધો રવિનો ફોન આવે તો કહી દે રસ્તામાં છું. તે વખતે રસ્તામાં આપણે હોત.
હા બધાય બાના છે, લઈ નહોત જવા. કેતા કેવાય કેતા કેવાય ગયું તું કે હાલો ભાઈ તમને મેળામાં લઈ જાય એમ.
બાનાનો ક્યાં સવાલ છે?
બસ
એ ક્યાં મેં ખોટું કીધું? લઈ જાઓ તો તમને બધાને તૈયાર કરાવરા છે મેળામાં.
કાંઈ કોઈને લઈ નત જવા. લઈ જાવ એ માણસ ખબર હોય કે અગિયાર વાગે બંધ થઈ જાય તો એ માણસ આપણને એમ કે નવ વાગ્યા હાલો વયા જાય આપણે.
હું ચોકલેટ ખાશો?
હાલે હાલે સાડા નવે ઘરે આવ્યા.
હા ચોકલેટ ખાઈ લો દીકા. આપણે ચોકલેટ ખાય ને પછી હુઈ જવાનું છો. તમે જે તૈયાર થઈ ગયા છો ને વાળ બાળ થોડા વીખીને.
જાય બેટા આપણે કપડા બપડા બદલી નાખો જાઓ.
હા
મેં મરી જા.
હાલો કપડા બપડા બદલી નાખો. મારે બદલાવાના કે
તમારે બદલાવ બદલાવ ન બદલાવ કાંઈ નહીં, નથી બોલવું અમારે તમારે હારે.
ખાટી શું થાય એમાં એટલી બધી?
કીટા કરી નાખ ઢીંગુચા પપ્પા હારે. કેમ
પપ્પા કીટા ન કરે કા બેટા? ચોકલેટ ને એવું પપ્પા જ લાવે કા?
કીટા કરી નાખ, આપણે નથી બોલવું એને હારે.
લે કેક કોણ લાવે કેક?
કેક કોણ લાવે? ચોક બિસ્કિટ કોણ લાવે? તો પપ્પા કીટા કરાય. તો જો અમારે આને એકને રી નહીં, આને રી છે, જેનું ને રી થોડી ઘણી ચડી છે, એને બહુ હરખ હતો જવાનો.
મેળામાં જવાનું કોને હરખ ન હોય? છોકરા બધાને મેળામાં જવાનો હરખ હોય. કયો ફટાફટ તૈયાર થઈ ગયો તો બિચારો.
ફટાફટ તો હું આવીને તરત તૈયાર થઈ ગયો હતો. આવીને સીધો નાવા ગયો, નાઈને તરત પછી ખાવા બેઠો.
આપણે બદલી નાખ કપડા, બદલી નાખ બટા. આ ખોટે ખોટા આપણને ઝધે છે, બીજું કાંઈ નથી.
એમાં જધવાની ક્યાં કોઈ વાત છે પણ.
ઝધવાની જ વાત છે, એટલી ન ખબર પડે માણાને, પછી કેવું કરે પાછા એમ.
હવે અઘરો કેસ થઈ ગયો છે ભાઈ, કંટ્રોલ બહાર છે. એવું લાગે ફોન ઘડીક બંધ કરવો છે.
મારે બોલો, માને જ બોલવું તમારે કાંઈ પણ જાતનું.
હું ક્યાં પણ કાંઈ બોલું છું? હું તને કહેતો નહીં તું બોલ એમ બેઠી રહે આમને.
હું તાર પપ્પા નથી બોલતી.
લે મારે નથી બોલતી.
નહીં, તાર પપ્પા નથી બોલતી. કીટી કરી નાખી મેં.
તું કોને ભેગું બોલે છે? મારે ભેગું કે તાર મમ્મી ભેગું? એ તું કોને ભેગું બોલે છે? તાર મમ્મી ભેગું મારે ભેગું? હાલે ઠીક હોય.
હા તો વાંધો, તાર પપ્પા ભેગી હોય જાય છે, ભાઈ માર ભેગી હોય તે.
ડીકો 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 કહી દે તારી મમ્મીને. હા હા, ડીકો ડીકો ડીકો. હાલે હાલે બે હાથે કીટ હાલે. આમાં તારું નુકસાન ગયું, અમારે શું છે?
ઊભી નહીં રહે તું, ઊભી રહે હો. મારે ભેગી આજ કુવા જ ન આવતી.
હું તારે હું તારે તું કેક લાવ્યો છો દીકા, હું તારે તું કેક લાવ્યો છો બેટા.
મને ઓલા ભાઈ દીકો કરી લઉં હું.
હા કેક આપણે બે કેક ખાઈ જવું, એ બે ભલે ને દીકો કરે એને, આપણે બે એકલા એકલા ખાઈ જવું હો. હા કોઈ કહેતી નહીં. જો હાલે ચોકલેટ ખાઈ ગઈ દાસમાં દાસમાં, પણ આની હતી ચોકલેટ એ તું હું કામ ખાઈ ગઈ?
હા તો એ ક્યાં મારો દીકો છે? જા દે.
એટલે જાવ દે એમ કીધું ઢીંગું તને. એ લ્યો દાસમાં ને દાસમાં હો. જો જો તારી ભેગું કીટા કરે છે. એનો બાટલો ફાટી ગયો હો ઢીંગો. હવે
તમે વિડીયો બંધ કરી દો ને કે મારે ઓલા ગોળે ફોન નો ઘા કરવો જો હે.
ફોનનો ઘા કરીને બગડી ગયેલો હોય. મારા ફોનને શું છે?
બગડી ગયેલા ની કરો માં. હવે તમે છે ને ફોન બંધ કરી દો, મને છે ને દાંત ચડે હવે.
દાસ તો અમને સડે, પણ અમારે ક્યાં જવું? અમે પાણી પી લેવી, દાસ સડે તો. તું પાણી પી લે,
હું પાણી પી લે
તારી ગેંગનો માણસ છે ને કહી દે પાણી પીવા પાઈ દે, બીજું હું.
બિચારો. હું ખોટે ખોટા એમ મોક આ કરે, ઓલું કરે, ટીકડું કરે, કુસડું કરે.
હાલે હા શું તૈયાર થઈ ગયેલી હતી હો. આ તો વિખવામણી બધું જો આવું છે બધું ફેમિલી. કાંઈ નહીં હવે એમ કર, હું તને છે ને કાલ મેળામાં લઈ જઈશ. હે મેળામાં લઈ જઈશ અને પછી તને ત્યાં બરફે ખવડાવીશ. બસ
મને તમારે બરફ ખાવો કે નહીં? મારે તમારે મેળામાં આવવું.
ફેમિલી આવું છે બધું કામકાજ, બધું કંટ્રોલ બહાર થતું જાય છે. શું કરશું? કાંઈક તમે કમેન્ટ કરીને મને આઈડિયા આપો.
હું તો કપડા બદલીને આવી ગયો.
હાલે આને કપડાં જ બદલાય નાખ્યા. તું શું બેઠી છો?
બસ
તું કપડાં બદલાય.
અમે બદલાવી જ નાખશું, ખોટે ખોટા તૈયાર કર્યા અમને.
હાલે બાટલો ખરેખર ફાટતો છે હો એનો. બધા પણ કેવા તૈયાર થઈ ગયા ઘડીકમાં. હું નીચે જઈને આવી તૈયાર થઈ ગયા. બોલો, ઘડીકમાં, નકર તો કલાક કલાક તૈયાર થતા.
હવે આપણે કેને તૈયાર જ નહીં થવાનું. જ્યારે કેને કે તૈયાર થઈ જાવ એટલે તૈયાર જ નહીં થવાનું, પછી ભલ મોડું થાય.
કાંઈ વાંધો નહીં, એમ કર, હું તને કાલ કંઈક લઈ જઈશ. બસ કાલ રજા પાડ દઉં તારે તું?
હા પાડી દેજો.
હે હા તે વાંધો નહીં.
હા
હાલો ભાઈ ફેમિલી, કાલે મારે કામે નહીં જવાનું, રજા પાડી દેવાની છે. અને ક્યાંય મેળામાં ન લઈ ગયો, એને હાટું વાળી દેવાનું છે, બરાબર? કાલ એને હવાર ઘડે રખડવા લઈ જઈશ ને પછી બોર પછી કંઈક લઈ જઈશ.
ઓલી જાય તાર ટમેટાની
બીજું શું કરવાના? ના ટમેટા લઈને આવી જો, મારે લઈને આવી ને. Thank you. Hello family, tomato ખાઈ લઈએ. જેવું તેવું સમાધાન થઈ ગયું છે. હવે થોડીક મનાઈ લેવી એટલે માની જાય. મને ઢીલી પડી ગઈ છે. હે કાલ રજા પાડી દઉં, બરાબર? તો હવે કાંઈ વાંધો નથી ને?
નહીં
મમ્મી ટાઢી પડી જા, ટાઢી પડી જા મમ્મી.
હવે કાંઈ રી રાગ નથી ને? હાલે એનો
એને કહી દે મને કાલ મેળામાં લઈ જાય.
હા, આકન મેળામાં લઈ જા તું, ટાઢી પડી જા,
એનો માણા સમજાવે હો, એનો માણા સમજાવે જો.
ભલે મેળામાં ન લઈ જાય કાલ ફરવા લઈ જાય પછી કહી દે.
ટાઢી પડી જા. આ કાંઈ નહીં, લઈ જજો ફેરવા પાછા.
હા બેલ, કાલ ફરવા લઈ જાઓ અને બરફ ગોળો ત્યાં ખોરાઈ દઉં. પછી કાંઈ ફરવા ક્યાં લઈ જાઓ ખબર? ઓલા રોડ એનો ઓલા ગોળાવાળા લારીવાળા ઊભા હોય ને ત્રીસ વાળા ખોરાઈ દઉં.
નક્કી આ સમાધાન કરવાની ગણતરી નથી લાગતી.
અરે નહીં નહીં યાર, એવું કાંઈ નથી. હાલ ભાઈ, હું તને લારી દેખાડીશ, તું જા કે ત્યાં ખોરાઈ દઈશ.
હવે તો કહી દે, સમજાઈ દે તું.
દુકાનનું ન કહેતી.
દુકાને તું કશ, દુકાન ને જ તું કશ. હવે દુકાન ને જ જવાનું.
કાંઈ નહીં ફેમિલી, જોઈએ લઈ જાવ ને જ્યાં કે ત્યાં એને ગોળો ખવડાવી દઈશું ને પછી લઈ જાઓ મેળા બેળા, બીજું હું. હાલો ફેમિલી, આ તો ખાલી એક અમારો prank video હતો, બાકી હકીકતમાં અમારા બાધન નથી હો કાંઈ. જોયું? એટલે આમ અમારે જવાનું તો મેળામાં પાકું છે, પણ મોડું થઈ ગયું, નીચે આવ્યો પછી કાંઈ. આ તો શું છે, આમ અડધો સીન હકીકત જ હતી કે નીચે જઈને આવે તો મોડું થઈ ગયું હતું. પછી પાછા ક્યાંય મેળામાં ગયા નહીં, કારણ કે સાડા દસ થઈ ગયા, અગિયાર વાગે મેળો બંધ થઈ જાય ને મેળો અહીંથી થાય તો મારે છ સાત કિલોમીટર થાય, બરાબર? ત્યાં પગવી ત્યાં પાછો બંધ થઈ જાય. તો તમને બધાને અમારો આ prank video કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવવાનું ભૂલતા નહીં હો.
Bye bye.
અને અમારી ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને અરે સબસ્ક્રાઈબ કરવાનું પાછું ભૂલતા નહીં હો.
જેનો કે
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
હાલો ફેમિલી, જય માતાજી, જય શ્રી રામ, ગુડ નાઇટ.
આવા વિડીયો બધાને ગમતા હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં એમ કે
અને આવા વિડીયો તમને બધાને સારા લાગતા હોય તો કહેજો, આવા વિડીયો અમે ફટાફટ બનાવી દઈશું તમારી માટે. ચાલો બીજા બ્લોગમાં મળીશું.
કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી, બાય બાય.